જય મેલડીમાં.
જય મેલડીમાં. અમે લોકો અમદાવાદથી આવ્યા છીએ. એકચ્યુઅલી બોર્ન એન્ડ બોટમ જ અમે સુરેન્દ્રનગરમાં છીએ અને લગભગ દર મહિને અમે અહીંયા મેલડી માતાના દર્શન કરવા આવતા હતા નાઇન્ટીની સાલમાં. અને આજે લગભગ હું તો પંદર વર્ષે આવી છું અમદાવાદથી, અને આજે અમદાવાદમાં સુરેન્દ્રનગરમાં એન્ટર થતાં પહેલાં એમ થયું કે બસ પહેલાં મેલડી માતાના દર્શન કરીને જ જવું છે એમ.
મારા પપ્પાને બહુ શ્રદ્ધા હતી,
એટલે અમને બધાને આ મેલડી મા ઉપર બહુ જ શ્રદ્ધા હતી.
અમને લોકોને અહીંયા મેલડીમાં ઉપર બહુ જ શ્રદ્ધા હતી અને મારા પપ્પાને તો એટલી બધી શ્રદ્ધા હતી. મારા પપ્પાનું નામ પીએલ શાહ છે અને અમે લોકો હર મંથલી અહીંયા દર્શન કરવા આવતા હતા. હું તો આજે I think so લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ પછી દર્શન કરવા આવી છું, પણ અહીંયા આવીને દર્શન કરીને માઇન્ડ એટલું શાંત થઈ જાય છે ને કે શું કહું, બસ.
બધું ભૂલી જઈએ.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
હા,
એના વિશે જરાક બોલો ને. કેવા કેવા માતાજીના પરચા છે?
હમ
ન આ
મેલડીમાં એ નકટી વાવના માં છે, એટલે અહીંયા એક વાવ છે, એમાંથી સાક્ષાત પ્રગટ થયા છે માતા.
પ્રગટ થયા.
અને પછી અહીંયા એક જણે સપનામાં આવીને કીધું હતું કે મારું અહીંયા મંદિર બનાવો. અને આ માતાજીના એટલા બધા પરચા છે ને કે વાત નહીં પૂછો. એક તો આપણે ઘરમાં જ હતો પપ્પાને.
લગભગ એમ કહો ને કે અમે જે બી માનતા રાખતા કે બાધા રાખતા એ માતાજી અમારી દરેક કે દરેક ઈચ્છાઓ પૂર્ણ કરી છે એવું છે. અને બહુ જ આ માતાજી મેલડીમાંનું બહુ જ સાથ છે. સ્પેશિયલ દર્શન કરવા તો નથી આવ્યા, પણ હા અમે આવ્યા હતા એટલે એમ થયું કે ના આજે તો પહેલા દર્શન કરીને જ પછી એન્ટર થઈએ સુરેન્દ્રનગરમાં.
અને હું તો બોમ્બેથી આવી છું. હું પોતે પાંત્રીસ વર્ષે અહીંયા મંદિરમાં પગ મૂક્યો છે મેં તો દર્શન કરવા. નાના હતા ત્યારે તો બહુ આવતા હતા.
નાના નાના હતા ત્યારે બહુ આવતા હતા એ લોકો અહીંયા આગળ
નાનપણની બહુ બધી યાદો છે અહીંયા.
નાનપણની બહુ યાદો છે અહીંયા.
મેલડી માની.
જય મેલડીમાં.
જય thank you.
જય Meldi.
વડોદરાથી આવ્યા. હા, જય માતાજી. અમે વડોદરાથી તાવો કરવા આવ્યા છીએ. અમારે માનતા છે, હવા પંચરનો તાવો છે અમારે.
તો માનતા આપણે કેના માટે રાખી છે?
અમારે કેસ ચાલતો હતો. અમારે કેસ ચાલતો હતો, તે કેસનું નિવારણ આવી ગયું છે.
હા હા કેસ મતલબ?
એ અમે માનતા અમારે કોર્ટ ચાલતી હતી અમારા છોકરા બાબતની, એનું નિવારણ આવી ગયું છે.
હા હા.
તો એ માનતા માની.
હા, જીના ગીજામાં જેવો વજન. હા હા, મારી મહાણી મેલડી.
રોજ નકટી વાવ મેલડીમાના સાનિધ્યમાં દર રવિવારે માતાજીના તાવા, મંગળવાર માતાજીના તાવા થાય છે. અહીંયા સુરેન્દ્રનગર ઝાલાવાડની અંદર જાગતી જ્યોત મા ભગવતી મેલડી બિરાજે છે અને એ મેલડીમાં ના દ્વારે સર્વે ભક્તોની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. અહીંયા માતાજીના માંડવા પણ રોપાય છે, માતાજીની બાવન ગજની ધજાયું ચડાય છે અને આ રવિવારે એકત્રીસ તારીખે પણ માતાજીનો માંડવો હતો. એની અંદર સમગ્ર સુરેન્દ્રનગર ઝાલાવાડના તમામ સેવકો દર બે વર્ષે માતાજીનો માંડવો નાખે છે. એ માંડવો દર બે વર્ષે અહીંયા કરવામાં આવે છે. તેમજ અનેક ઠેઠ દેશ અને વિદેશથી તેમજ સમગ્ર ભારતની અંદરથી નકટી વાવ મેલડીમાના દ્વારે અહીંયા ભાવિક ભક્તો આવે છે અને આ નકટી વાવ મેલડીમાના સાનિધ્યમાં વાવમાં મેલડીમાં બિરાજે છે અને સર્વેની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. જય માતાજી, જય મેલડીમાં.
મારું નામ ચૌહાણ વિરેન છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અમે વઢવાણ નકટી વાવના મેલડીમાં મેલડીમાં દર્શન કરવા આવી ગયા છીએ. તો ચાલો આજે તમને અમે તમને દેખાડીશું. દર રવિવારે નકટી વાવ મેલડીમાના મંદિરે તાવા થાય છે, પછી ઘણી બધી પ્રસાદીઓ હોય છે, જમવાનું. અહીંયા શ્રી સાત વાગે આરતી થાય છે માતાજીની. રવિવારે મંગળવારે ફૂલ પબ્લિક હોય છે, તાવાની પૂરી પણ હોય છે. ચાલો અમે તમને મંદિર.
હાલો, આજ રોજ નકટી વાવ મેલડીમાના સાનિધ્યમાં દર રવિવારે માતાજીના તાવા, મંગળવાર માતાજીના તાવા થાય છે. અહીંયા સુરેન્દ્રનગર ઝાલાવાડની અંદર જાગતી જ્યોત મા ભગવતી મેલડી બિરાજે છે અને એ મેલડીમાં ના દ્વારે સર્વે ભક્તોની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. અહીંયા માતાજીના માંડવા પણ રોપાય છે, માતાજીની બાવન ગજની ધજાયું ચડાય છે અને આ રવિવારે એકત્રીસ તારીખે પણ માતાજીનો માંડવો હતો. એની અંદર સમગ્ર સુરેન્દ્રનગર ઝાલાવાડના તમામ સેવકો દર બે વર્ષે માતાજીનો માંડવો નાખે છે. એ માંડવો દર બે વર્ષે અહીંયા કરવામાં આવે છે. તેમજ અનેક ઠેઠ દેશ અને વિદેશથી તેમજ સમગ્ર ભારતની અંદરથી નકટી વાવ મેલડીમાના દ્વારે અહીંયા ભાવિક ભક્તો આવે છે અને આ નકટી વાવ મેલડીમાના સાનિધ્યમાં વાવમાં મેલડીમાં બિરાજે છે અને સર્વેની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. જય માતાજી, જય મેલડીમાં. નકટી વાવ મેલડીમાના સાનિધ્યની અંદર અહીંયા માતાજીના સાનિધ્યની અંદર અવારનવાર માતાજીના માંડવા થાય છે. એમાં ચૌદ ચાર બે હજાર ચોવીસ રવિવારના રોજ પણ નકટી વાવ મેલડી માતાજીના સાનિધ્યની અંદર અહીંયા નવરંગો માંડવો છે અને માંડવાના રાત્રે માંડવાની દિવસે મહાપ્રસાદ તેમજ રાત્રે ડાકડમરૂનો કાર્યક્રમ અને માતાજીના ભાવિક ભક્તો આ પધારશે. તો આ મેલડી માના સાનિધ્યની અંદર કાયમ આવા માંડવા તાવા ભાવિક ભક્તો અહીંયા પધારે છે. જય માતાજી, જય મેલડીમાં.
મારું નામ કંજરિયા પાર્થ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું આજ આવી ગયો છું નકટી વાવના મેલડીમાં, વઢવાણ આવી ગયો છું સુરેન્દ્રનગરથી. ચાલો તમને દર્શન કરાવી. આપણે મેલડીમાના સાનિધ્યમાં આવી ગયા છીએ. ચાલો તમને દર્શન કરાવી. અહીંયા પ્રસાદી થાય છે, તાવાની પ્રસાદી થાય છે, પૂરી થાય છે, નારિયેલ વધેરાય છે, પણ ઘરે લઈ જવાતી નથી, પૂરી કરવામાં આવે છે, ઉખડી કરવામાં આવે છે પૂરી. ચાલો આ આ મેલડીમાનું મંદિર છે. આજે આજે તમને દર્શન કરાવીએ. ચાલો, અમારે મહિને મહિને મેલડીમાના આંગણે માંડવા થતા હોય છે. મંદિરે ધોવા પણ આવીએ છીએ. દર રવિવારે અમે વાળવા આવી છે, અગરબત્તી કરવા આવી છે. દર રવિવારે અમે આવી છીએ. તો ચાલો આજે પણ તમને અમે દેખાડશી કે વાવ તાવા કેવી રીતના થાય છે. તો ચાલો આપણે જાણીએ. આ આપણે મહાકાળી માનું મંદિર છે, તમે જોઈ શકો છો લાઈવમાં. આ મહાકાળી માનું મંદિર છે. ચલો આપણે આમ પાછળ જાશું. અહીંયા શ્રીફળ વધેરાય છે, એ પણ તમને દેખાડી દેશું. ચાલો તો અહીંયા વધારીએ આપણે. ચાલો આપણે પણ વાવમાં આવી ગયા છીએ, તો વાવના તમને દર્શન કરાવશી. તો ચાલો તમને દર્શન કરાવીએ અમે.
જોઈ લો, આ વાવ છે, વાવના દર્શન કરી લો.